હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો આજે પણ આવી ગયા છીએ આપણે વહેલા સવારમાં. નાસ્તો દેવાઈ ગયો છે મહેમાનોને. અને કાલે પણ એવી ગરમી હતી અને સાંજે જરીક વરસાદ પડ્યો, જરીક એટલે આમ ઠંડુ થયું. ઠંડુ થયું એટલે આ લોકોને રાતની ભૂખ લાગેલી હતી, તો આજ તો ઝપટ બોલાવી. શું કહેવાય, ઝપટ. તો આજ તો નાખ્યા ભેગે જ એ લોકોએ સાફ કરી નાખ્યું. અને મારે પણ આજે થાય છે એનું મોડું કાલના જેમ. નીચે કસ્ટમર આવી ગયા છે, તો મળીએ તમને નીચે. તો આપણે આવી ગયા નીચે. તો જુઓ તમે, કૃપાલીબેન બ્રશ કરો, રોજ કરો, હે રોજ કરો. ભાઈ તો બ્રશ કરે છે રે એટલે મેં આજે જોઈ ને હું તો જાતો રહું, પછી બ્રશ કરે કે ના કરે ખબર નહીં. તો ફટાફટ આવો તો ચા નાસ્તાનો કોઈ ટાઈમ છે નહીં. નીચે કસ્ટમર જોઈ રહ્યા. ભાઈ વહેલા ઉઠીએ ને, પણ કાલે જરીક વરસાદ પડ્યો ને તો એમાં હે ને ઠંડક થઈ ગઈ એમ. તો ઠંડક થઈ ગઈ તો ઊંઘ આવી જાય છે, કે 5:30 ઉઠી જઈએ. તો આજે 6 વાગી ગયા. તો 6 વાગે એટલે અડધો કલાક લેટ થઈ બધાને, ધ્રુવભાઈને ને મારે. તો હમણાં આવું વરસાદ જેવું વાતાવરણ હોય એટલે કસ્ટમર આવી જ જાય વહેલા, કે છે ચંપલ આલો. ને અહીં શું છે કે એરિયો મજૂરવાળો છે, એટલે મજૂરો અહીંથી નીકળતા જ હોય કામ ઉપર જવા માટે, એટલે કસ્ટમર બૂમ પાડે છે. ઈશ્વરભાઈ આવો નીચે. ને બીજું કે મશીનોના ઓર્ડર છે આજે, એટલે ફટાફટ જવું પડશે. અને પેલા કેનું મૂકવાનું, ઓનું મૂકવાનું, એ પેલો ડ્રાઈવર લોચો ના મારે, એટલે મારે વહેલું જવું પડે. તો ચલો બન્યા રહો વિડીયોમાં અને ચા પીને જઈએ ફટાફટ દુકાને. ચલો આવો તો ચા ફટાફટ. વાહ રે, આજે કંઈક મૂડમાં છે ભાઈ. આજ ખબર નહીં હવારમાં બોર્નવિટા પીધું કે શું, મેડમ મૂડમાં છે. ભાઈ ઉપર નાસ્તો દઈને આવ્યો તો નીચે આવી ગયા, દેખાય. નીચે આવી ગયા કે નાસ્તો દો, એટલે હવે આ જાશે. કાકી કાકી કરે એટલે આ કાકી જાય નહીં કેકડા ભાઈ. ચલો હમણાં ચા પીને અમે જઈએ અને તૈયાર થઈને આવો નીચે ફટાફટ. કહું ઓલો કાગડો બોલાવે, કાકી કાકી કરે. ચલો કેકડા ભાઈ દુકાન જાય. ઓ જો રે, જોઈ લો, આપણે જ બ્લોગ જોવે દેખાય.
કાલનો બ્લોગ તો જોજો, બહુ મજા આવશે છેલ્લે છેલ્લે.
એવું, હા, ઓકે, કાર્ય આયા તઈ. તો ભાઈ દુકાને આવી ગયા છીએ, તો થોડું ઘણું નવીનભાઈ તો આ બધું ગોઠવવાનું બાકી પડ્યું. જો તો કાલ કસ્ટમર વધારે આવી જાય ને એટલે આ બતાવો, આ બતાવો, આ બતાવવામાં રહી જાય. તો બાજુ પડ્યું છે, આ બાજુ. જય માતાજી. ચલો, કૃપાલીબેન જાય રહ્યા ટ્યુશને. પેલા મારે એને મૂકવા જ આવવી પડતી હતી, પછી લેવા જ આવવી પડતી હતી, યાદ રહે નહીં. એટલે સાયકલ લઈ આલી, એટલે એને વજનમાં ઓછું થઈ જાય ને એક્સરસાઇઝ રહે અને ટાઈમ ટુ ટાઈમ એની રીતે જાય અને ટાઈમ ટુ ટાઈમ એની રીતે આવી જાય. તો મને યાદ રહે નહીં. એટલે આપણે હજી ગોઠવવાનું ચાલુ જ છે, પણ તોય વળી વાતોમાં વળગ્યો હતો. તો હવે વળી પેલા લોકો ગયા એટલે હવે ગોઠવવાનું ચાલુ. તો ફાઇનલી સાફ સફાઈ થઈ ગયું છે, જોઈ શકો છો. મસ્ત સાફ થઈ ગયું છે અને માતાજીના દીવા પણ કરી દીધા છે. જય માતાજી. 7:30 વાગ્યાનો આવું છું, અત્યારે લગભગ 9:30 થઈ ગયા. 2 કલાક વાતું કરવામાં જાય, ગ્રાહક આવે, કસ્ટમર આવે તો ચંપલ દેવામાં જાય ટાઈમ. બીજું કે મશીનનું કામ હોય, મશીનના કામમાં પણ ટાઈમ જાય મારો. એટલે તગારા પાવડા કંઈ લઈ જતા હોય બધું લખવું પડે, એટલે બધું ધ્યાન રાખીને કામ કરવું પડે છે અત્યારે. તો ચલો ત્યારે હવે રૂટિન ચાલુ જ રાખીએ છીએ, કન્ટિન્યુઅસ વિડીયો બન્યા રહો. હલો ગાઈસ, તો આજે નાસ્તામાં આવ્યું છે ખારી સિંગ. ભાઈ કચરો આવે એટલે આ લોકો ઉપરથી મૂકી દે, જો દેખાય, એ દેખાય ડાયરેક્ટ અહીંથી અહીંયાથી અમારે આ ગાડીમાં આવા કર્યું એમાં. હલો ગાઈસ, તો ગરમા ગરમ રોટલી ઉતરે છે રી. ફટાફટ મેડમ બનાવે છે. તેલ ચોપડે, હે ઘી, ભાઈ ઘી લગાવે. મને કોરી જ આલજે ભાઈ, મને આ ઘી તેલ મને નહીં ફાવતું. આપણને કોરી આલ દો, કોરી.
એક ચમચી નહીં.
ચોચું ચોમચી ચોચી ચાચી ચાઇનીઝ બોલે છે ભાઈ આ લોકો. ચલો ચાલો ફટાફટ લાવો હળો. ધ્રુવભાઈ તો બેસી ગયા, એનું શું હોય. આને કેવું છે ખબર છે? જો મોબાઈલ જોવે કા પછી ઓલું જો પડી હોય ને સાઈડમાં રિમોટ, મોબાઈલ કે રિમોટ જોવે તો જ આ ભાઈ ખાય. બોલો, આટલું આ લોકો આટલા બગડ્યા છે, આટલા બગડ્યા છે લોકો.
તો ફાઇનલી આપણું જમવાનું આવી ગયું છે, ભીંડાનું શાક, રોટલી અને છાશ તો નથી પણ ડુંગળી. છાશ હું લાવવાનો હતો પણ મને એમ કે પડી છે એટલે હું ના લાવ્યો, મેં કીધું ચાલશે. પણ હવે છાશ ચાલશે કેમ કે દહીં જેવું જ લાગે છે શાક. તો ફટાફટ જમી લઈએ અને આરામ કરીએ. તૈયાર ચા પીને જઈએ બજારમાં, જવું છે બેંકમાં. અને ગેસનો બોટલ નહીં આવતો. આ એક ખાલી થઈ ગયો, બીજો ખાલી થઈ ગયો અને બુકિંગ કરાયો પણ આવ્યો નહીં. આજે એના માટે જવું પડશે મારે. એક આધાર કાર્ડની કંઈક પ્રોબ્લેમ છે. મેસેજ આવી ગયો કે તમારું બોટલ ન થઈ ગયો, આવ્યો નહીં. તો આ લોકોને કંઈ ચા બનાવો કે જાતે બનાવી દઈએ. ફાઇનલી થાય છે મોડું, તો આપણે જરાક જોઈ લઈએ જેઠાલાલના જેમ. દયા, ચા લાવ. હા, તો ચા થાય છે તૈયાર. અમારે દયા ચા બનાવે છે. ચા ચા પોતે ચાખે, સબરીના જેમ બોર બોર જેમ ચાખે ને એમ આ લોકો ચા ચાખે. કેમ કે મોરી નહીં થઈ ગઈ ને, મોરસ બોરસ નાખવાનું ભૂલાઈ જાય આ લોકોને. શબરી જેવું નહીં. હા, આને કા મોરી મોરી ફટકારી દે આ લોકો. પછી તો ચા આવી ગઈ છે, તો ફટાફટ ચા પી લઈએ. તો ફાઇનલ ચા પીવાઈ ગઈ છે. આપણે પણ ધ્રુવભાઈ હુતા હે. હવે એને લઈ જવાનો છે, પણ હવે વિચારું એને લઈ જાઉં ના લઈ જાઉં, એટલે આને લઈ જાઉં. તો ફાઇનલી ગેસનો પ્રોબ્લેમ સોલ્વ થઈ ગયો છે. બધા માટે ઇસ્યુ છે, તો કાલે એ કે આવી જશે, એટલે ઓફિસે આવવું પડ્યું હતું. તો બ્રિજ છે એટલે મારે રોંગ સાઈડ આવવું પડ્યું. તો હવે રહ્યું બેંકનું કામ, તો બેંકનું કામ ફટાફટ પતાવી દઈએ. તો ચલો મળીએ હવે બેંક. પંજાબ નેશનલ પંજાબ બેંક ગોતવાની છે, તો એમાં ગોતીને આ ભાઈનું અને કૃપાલીનું ખાતું ખોલાવી દઈએ. ભાઈ, તો બેંકમાં ઇસ્યુ આવી ગયો. બેંકમાં આજના જ કે એકાઉન્ટ નહીં ખુલે, કે એ તમારે બીજી શાખામાં જવું પડશે. તો ધ્રુવભાઈ આવે છે અને કે તમે લેટ આવી ગયા, સવારમાં આવ્યા હોય તો પ્રોસેસ થાય તો એક દાડામાં થઈ જાય. હવે તમારા જોડે કાગળ છે નહીં કાંઈ, પેન કાર્ડ, આધાર કાર્ડ બી. એટલે મેં કીધું થોડા ઘણા કાગળ છે, થોડા નથી. તો ચલો ત્યારે હવે જોઈએ હવે બીજા બેંકમાં. ભાઈ, સ્કૂલમાં આ કઢાવવાનું હતું, શું કહેવાય ને, બોનોફાઇડ કઢાવવાનું હતું, એટલે એ બેંકમાં જોતું હતું. એટલે આજે બેંકનું કંઈ કામ થયું નહીં, બરોબર છે. તો મેં કીધું કૃપાલીબેનને વહેલા લેતા જઈએ. તો આજે એને સ્કૂલમાં જ છીએ હજી. તો ગયા છે કોમ્પ્યુટર ક્લાસમાં. તો હમણાં એમનો એ પીરિયડ પતી જાય એટલે આવે એટલે લઈને નીકળીએ.
જવાનું છે મારે.
તાર તો થઈ ગયું ને.
ના.
ચલો ભાઈ, કૃપાલીને વગર કામની લીધી છે, એને રજા મળે અડધો કલાક કલાક. ધ્રુવભાઈ કે એને લઈ લઈએ, મેં કીધું હા, એને લઈ લઈએ.
હમણાં બધી છોકરીઓ હશે ને કરાટા કરાવશે અહીંયા અમાને.
એવું તો તારે કરાટા નહીં કરવાના તો?
હવે શું આવી ગઈ તો?
તો જા, પાછી જા.
અને આખા ક્લાસમાં અલગ લાગે નહીં, જાડી જાડી.
અરે.
એવું કેમ ભાઈ? આ રહી ગઈ હતી પાછળ, વરી લેવા રહ્યા.
ભલે વાંધો.
એટલે શું છે તું નોટનું?
પાટલી આપે પોતે, પાટલી ના લે.
હા હા, તો કહેવાય ને ગાઈસ. તો છે ને આજ કૃપાલીબેનને ફોટો પડાવવાનો છે, સ્ટુડિયોમાં આવી ગયા છીએ. તો સ્ટુડિયોમાં
પપ્પા.
તો ભાઈ એમનું શૂટિંગ ચાલી રહી છે,
બહુ ઊંચું કરો. વાહ, સરસ. યસ, સ્માઈલ પ્લીઝ. સરસ.
ચાલુ થઈ ગયું લખ્યા બધા. તો ભાઈ બજારમાં ફરીને આવ્યા હતા, આ લોકો કે ભેલ ખાવી છે, ભેલ.
મેં નહીં કીધું, તમે જ સાંભળ્યું.
મેં કીધું
તમે જ કીધું ખાઈ લે.
ઓકે, તો સારું ચલો, ત્યારે ભેલનો ઓર્ડર આલ્યો હે, ખાઈ લઈએ.
ખાશે એ.
ભાઈ ભેલ આવી ગયું, મસ્ત મજાની, મજા આવે ને. સારી છે. આપણે રગડા પેટી એટલે તને ત્યાંથી આલ દઉં ભાડું ડીઝલ. હા હાલે, આ એકવાર જોયા આવે ને એમ. ભાઈ રાતે ઓર્ડર આવ્યો છે, ઠેઠ મૌજા જવાનું મશીન લઈ, એટલે મશીન બધું ફિટિંગ કરાવ્યું, હવે જાય છે રે મિથુન. લેણો તો તને જોઈને ઓલા લોકેશનથી જવા દે ધીરે ધીરે શાંતિથી, આપણે કંઈ બહુ ઉતાવળ છે નહીં, શાંતિથી જવાનું છે. ચલો તો ફાઇનલી ઘરે આવી ગયા છીએ. તો ખાવામાં તો કાંઈ છે નહીં, બહાર નાસ્તો કર્યો તો. એટલે હવે ખાલી એક ગ્લાસ દૂધ પી લઈએ, મસ્ત મજાનું ગરમ કરેલું છે. બરફ જમેલો?
નહીં, આ લોકો
મને ખબર જ હતી
લેવા નહીં દેતા.
ના હોય. એટલે આ લોકો બરફે ખાઈ જાય હે? ના હોય. હા હા, ચલો અત્યારે આજ તો કંઈ જમવાનું છે નહીં, ઓનલી ફોર ખાલી દૂધ પીવાનું છે એક ગ્લાસ, તો પી લઈએ, બરોબર છે. ભાઈ અમારે કાલે મહેમાન આવ્યા હતા, તો આજે મહેમાન આવ્યા, આજે ખાલી ફરવા આવ્યા છે. જયદીપભાઈ અમારા મોટા ભાઈના છોકરા, એટલે અમારા ભત્રીજો અને એની છોકરી. ઓય ઓય ઓય
શ્યામજી બોલાવે છે.
મીડિયામાં આવું હોય નહીં આવું.
ઓય, આ બાજુ ઓય, એ રામ રામ, રામ રામ.
સમજો.
તો આયા હતા તો એમનો બ્લોગ ચાલુ કર્યો હતો. એની આ છોકરીની બર્થડે હતી, એ બ્લોગ જોઈએ છે રે અમે. તો ઠંડુ બંડુ માને બી માં દૂધ પીવાનું. આ છોકરીની બર્થડે હતી, આ છોકરી.
થોડીક પી.
તો એનો જે બ્લોગ જોઈએ રે અમે, જો.
મસ્ત ના લાગે. પીવું હે.
એટલે ચાલ્યા જ કરે, મહેમાન આવ્યા જ કરે, મજા આવે. નામ છે શેવાંશી. શું નામ છે?
શ્રેયાંશી.
શ્રેયાંશી. એટલે અમે એને સેવસર કહીએ. હવે સેવસર, આવજો, ટાટા. આજે તારા ઉપર બ્લોગ નાખશું બસ. આજે અમારી ઘરે એક ઢીંગલી આવી હતી. આવજો કેકડી બેન, એટલે કેકડી યાદ આવી. આવજો, ટાટા. ચાલો ત્યારે હવે આપણે ઘરે મહેમાન ભાઈ આયા જ કરે છે ને, આવે આવે જ. હા, તો ભાઈ મહેમાન કરતા રહ્યા અને ટાઈમ ઘણો થઈ ગયો હતો, તો આ લોકોને વળી લાગી હતી ભૂખ. કંઈ બનાવ્યું હતું નહીં, તો મેં કીધું ચલો ત્યારે થોડીક મેગી બનાવી નાખો, મસ્ત મજાની.
હતી નહીં, બ્લિંકિટ ભાઈ મંગાઈ.
હા, તો આ ભાઈએ સમજ મંગાઈ.
બ્લિંકિટ.
બ્લિંકિટ કે બિંકિટ, આપણા નહીં ખબર પડતી એમાં. એ આ બધા હવે નવા નવા નિહાર્યા ભણે ને એટલે આવું બધું મંગાયા કરે. એની માને નહીં ખબર પડતી કે આ લોકો શું મંગાવે. કાંઈ નહીં, ચલો હાણ મસ્ત અને થોડુંક આમ પાણી જેવું રાખજે, બરોબર? તો દૂધ થોડુંક મોડા પીશું, થોડુંક મોડા દૂધ પીએ, બરોબર? ત્યાં સુધી જરીક એડિટિંગ કરી લઈએ. તો ભાઈ મોડું થઈ ગયું હતું, મહેમાન આવી ગયા હતા અને ગયા પછી આ લોકોને ભૂખ લાગી. મહેમાન માટે ઠંડુ મંગાવ્યું હતું અને મેગી ભેગી લઈને આવ્યા. તો મેં કીધું હાલો થોડી થોડી ગરમ ગરમ મેગી ખાઈ લઈએ. તો બધા ખાઈ લીધી. ચલો મળીએ ત્યારે સવારે.